તો વડોદરામાં હવે BJP બાદ કોંગ્રેસમાં આંતરિક કકળાટ શરૂ થયો છે. શહેર કોંગ્રેસના મહામંત્રીએ પોસ્ટ મૂકતા વિવાદ વકર્યો છે. અમિત ગોટીકરે લોકસભા ઉમેદવાર વિશે પોસ્ટ શેર કરી છે. ટિકિટ એને આપજો જે મૃતપાય કોંગ્રેસમાં જીવ ફૂંકે. મધ્ય ગુજરાત કોંગ્રેસ પ્રભારીને હટાવો તેવી વાત કરવામાં આવી છે. તો પ્રભારી ઉષા નાયડુ વડોદરાની સ્થિતિ ન સમજી શકે તેવી પણ વાત તેમાં સ્પષ્ટપણે કહેવામાં આવી છે. તો કોંગ્રેસ નેતાગીરીને જીતવાનો આત્મવિશ્વાસ જ નથી. સૌ કોઈ કોંગ્રેસના ઉમેદવારની રાહ જોઈને બેઠા છીએ. જે પણ ઉમેદવાર આવશે તેને તન મન ધનથી સપોર્ટ કરીશું તેવું અમિત ગોટીકર દ્વારા કહેવામાં આવ્યું છે. 7 કોર્પોરેટર હાલ કોંગ્રેસના છે, તે બધા ઉમેદવાર લોકસભા લડવા માટે સક્ષમ છે અને અગાઉ પણ સૌ કોર્પોરેટર વિધાનસભા લોકસભા લડી ચૂક્યા છે તેવું અમિત ગોટીકર દ્વારા કહેવામાં આવ્યું છે. તો તેમના દ્વારા સ્પષ્ટપણે પોસ્ટ શેર કરવામાં આવી છે અને મૃત પાય કોંગ્રેસને ચલાવવા માટે કોઈ સક્ષમ ઉમેદવારને ઉતારવામાં આવે તેવી પણ વાત તેમના દ્વારા કહેવામાં આવી છે.
વડોદરા લોકસભા બેઠક પરથી કોંગ્રેસે હજુ ઉમેદવાર જાહેર નથી કર્યા, ત્યારે વડોદરા શહેર કોંગ્રેસના મહામંત્રીએ સોશિયલ મીડિયા પર એક પોસ્ટ મૂકી છે, જેને લઈને સવારથી જ વડોદરાનો રાજકીય ગરમાવો છે તે તેજ બન્યો છે. હાલ આપની સાથે વડોદરા શહેર મહામંત્રી અમિતભાઈ જોડાયા છે. અમિતભાઈ, શું છે આ પોસ્ટ, શું કહેવા માંગો છો આપ?
પોસ્ટ એટલી જ છે કે વડોદરા શહેર કોંગ્રેસના કાર્યકરો, નેતાઓ અને વડોદરા શહેરની જનતા રાહ જોઈ રહી છે. કારણ કે આજે વાત કરીએ તો જે પ્રકારે ભારતીય જનતા પાર્ટી પ્રચાર કરે છે કે એમની ગેરંટીનો પ્રચાર કરે છે, જે 2014માં જે ગેરંટી આપી રહી છે એમાંથી એક પણ ગેરંટી પૂરી નહીં થઈ. ન 2 કરોડ રોજગાર મળ્યા, ન તમને મોંઘવારીથી છુટકારો મળ્યો. પેટ્રોલ ડીઝલની વાત હતી જે 60 રૂપિયાનું પેટ્રોલ 30માં આપવાની હતી, આજે 100એ પહોંચી ગયું. કોંગ્રેસમાંથી જે પ્રતિનિધિ મોકલીશું એ કોંગ્રેસ એક સક્ષમ સારો ઉમેદવાર હોય જે આવનારા દિવસોમાં કોંગ્રેસના કોર્પોરેશનના ઇલેક્શનમાં પણ મદદ કરી શકે, તેની માટે મેં પોસ્ટ મૂકી છે. એ જ મારું કહેવું છે.
આપના મતે કોંગ્રેસનો એવો કયો ઉમેદવાર આપને એવો લાગી રહ્યો છે જે આપે પોસ્ટ કરી છે તે પ્રમાણે કોંગ્રેસને જીવંત કરી શકે વડોદરા શહેરમાં?
કોંગ્રેસના 7 કાઉન્સિલર જીતેલા છે. સાતે 7 કાઉન્સિલર આજે કોર્પોરેશનમાં જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટીના 69 કાઉન્સિલરને હંફાવે છે. કારણ કે લોકોના જે પ્રશ્નો છે પોતે બહાર લોકો નથી આવી શકતા, કારણ કે મોંઘવારી એટલી છે એટલે પ્રજા માટે એ લોકો નથી નીકળી શકતા, પોતાના પરિવાર માટે તે લોકો સમય નથી આપી શકતા, એટલું બધું એમને કષ્ટ કરીને કમાવવું પડે છે, બેરોજગારી એટલી છે, એટલે એ લોકો કોંગ્રેસ તરફ આંખ મીચીને બેઠા છે, આંખ મીંડીને મીંડીને બેઠા છે કે ભાઈ તમે અમારા માટે લડો. આ સાથે 7 કાઉન્સિલર છે, પહેલાં લોકસભા લડી ચૂકેલા છે, પહેલાં વિધાનસભા લડી ચૂકેલા છે, પ્રમુખ રહી ચૂકેલા છે. એ લોકોને પણ ઉમેદવારી આપશો તો દરેકે દરેક કોંગ્રેસનો કાર્યકર તેમની જોડે સંકળાઈને તેમની જોડે કાર્યપદ્ધતિ જોડાવા તૈયાર છે. અને હું અમિત ગોટીકર, હું તમને કહેવા માગું છું, હું તન મન અને ધનથી એમની જોડે જોડાવા તૈયાર છું.
ત્યારે ચોક્કસથી કહી શકાય કે જે રીતે શહેરનું નેતૃત્વ જે છે તે લોકસભાની ચૂંટણીને લઈને એકદમ સતર્ક છે, ત્યારે પ્રદેશ નેતૃત્વ ક્યાંક ને ક્યાંક નીરસ હોય તેવું ચોક્કસથી કહી શકાય. કેમેરામેન અંકિત સાથે દર્શન ચૌધરી, NewsCapital Vadodara.
તો વડોદરાનો આ સમગ્ર મામલો સામે આવ્યો છે, જેમાં હવે ભાજપ બાદ કોંગ્રેસમાં પણ આંતરિક વિખવાદ જોવા મળી રહ્યો છે, ત્યારે અનેક સવાલો તેને લઈને થઈ રહ્યા છે.